મંગળવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો ઉંચો ભાવ પંદરસો છોતેર ભૌન લોકવન નીચો ભાવ ચારસો બાણું ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ ટુકડા નીચો ભાવ પાંચસો નવ ભાવ છસો વીસ જુવાર સફેદ નીચો ભાવ છસો નેવું ઊંચો ભાવ સાતસો ત્રેસઠ જુવાર લાલ નીચો ચારસો ચાલીસ તુવેર નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ ચોવીસો પંદર ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચીસ ઊંચો ભાવ બારસો ત્રેતાલીસ ચણા સફેદ નીચો ભાવ ચૌદસો નેવું ઊંચો ભાવ બાવીસો અડદ નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ ઓગણીસો મગ નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ અઢારસો પંચાવન વાલ દેશી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ ઓગણીસો પચાસ વાલ પાપડી નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ બે હજાર પાંચ મઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો દસ વટાણા નીચો ભાવ પંદરસો પચાસ ઊંચો ભાવ અઢારસો અઢાર નીચો ભાવ પંદરસો નેવું ઊંચો ભાવ સોળસો મગફળી જાડી નીચો ભાવ અગિયારસો પાંચ ઊંચો ભાવ તેરસો સાત મગફળીજીની નીચો ભાવ અગિયારસો અગિયાર ભાવ બારસો ચુમ્માલીસ તલી નીચો ભાવ તેવીસો પચાસ ભાવો ભાવ છવ્વીસો પચાસ સૂરજમુખી નીચો ભાવ છસો પચીસ ઊંચો સાતસો બે એરંડા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર સિત્યોતેર અજમો નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ પચીસો સત્તાવીસ સુવા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો સોયાબીન નીચો ભાવ આઠસો ચુમ્માલીસ ઊંચો ભાવ આઠસો ત્યાસી સિંગફાડા નીચો ભાવ એક હજાર નેવું ઊંચો ભાવ પંદરસો પંચોતેર કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો સિત્તેર ઊંચો ભાવ ત્રણ હજાર બસો પચાસ લસણ નીચો ભાવ તેરસો પચાસ ઊંચો ભાવ ત્રણ હજાર બસો પચીસ ધાણા નીચો ભાવ અગિયારસો એંસી ઊંચો ભાવ સત્તરસો પચાસ મરચા સૂકા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ છવ્વીસો ધાણી નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ બે હજાર બે વરિયાળી નીચો ભાવ નવસો વીસ ઊંચો ભાવ સોળસો ત્રીસ જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસ ઊંચો ભાવ ચાર હજાર ચારસો નેવું સાત કલોજી નીચો ભાવ ત્રણ હજાર સાતસો ઊંચો ભાવ ત્રણ હજાર નવસો નેવું રાયડો નીચો ભાવ નવસો ઊંચો ભાવ નવસો એક્યાસી રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસ ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો પંચાવન ગોવારનું બી નીચો ભાવ નવસો સિત્તેર ઊંચો ભાવ એક હજાર દસ આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ તારીખ ત્રીસ એપ્રિલ બે મંગળવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે ભંગુ લોકવન નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો એસી ભંગુ ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો છ બીટી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો એકાવન એરંડા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ અગિયારસો એક તલતલી નીચો ભાવ બે હજાર એક ઊંચો ભાવ છવ્વીસો એકવીસ જીરુંગ નીચો ભાવ ત્રણ હજાર ઊંચો ભાવ ચાર હજાર ચારસો એક્યાસી કલજી નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકાણું વરિયાળી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ બારસો એકાવન ધાણા નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ અઢારસો એકવીસ ધાણી નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ બે હજાર છવ્વીસ મરચાંક સુંકા નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક મરચાણ સુકા પટુટો નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ છ હજાર આઠસો એક લસણ સુકુંમ નીચો ભાવ નવસો એકાણું ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એકાણું ડુંગળી લાલ નીચો ભાવ એક્યાસી ઉંચો ભાવ બસો ડુંગળી સફેદ નીચો ભાવ એકસો સિત્તેર ઊંચો ભાવ બસો છપ્પન નીચો ભાવ ત્રણસો એકાણું ઊંચો એક્યાસી જુવાર નીચો ભાવ ચારસો એકતાલીસ ઊંચો એકાવન મગ નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ ઓગણીસો એક્યાસી ચણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ બારસો વાલ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ ઓગણીસો અડદ નીચો ભાવ નવસો એકવીસ ઊંચો ભાવ સત્તરસો એકસઠ ચોળા ચોળી નીચો ભાવ સાતસો છોતેર ઊંચો એકાવન મઠ નીચો ભાવ નવસો એકાણું ભાવ નવસો નીચો સોયાબીન નીચો ભાવ સાતસો ઊંચો ભાવ આઠસો એકોતેર રાયડો નીચો ભાવ નવસો એકસઠ ઊંચો ભાવ નવસો એકોતેર નીચો ભાવ અગિયારસો અગિયાર ઊંચો ભાવ અગિયારસો અગિયાર મેથી નીચો ભાવ પાંચસો છોતેર ઊંચો ભાવ તેરસો એકાવન અરીથા નીચો ભાવ આઠસો એકવીસ ઊંચો ભાવ આઠસો એક્યાસી કળતી નીચો ભાવ છસો છવ્વીસ ઊંચો ભાવ પંદરસો એક કાંગ નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ નવસો છન્નું વટાણા નીચો ભાવ છસો એક ઊંચો ભાવ તેરસો એક સફેદ ચણા નીચો ભાવ બારસો એકાવન ઊંચો ભાવ એકવીસો એકાણું આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ